નમસ્તે મિત્રો, જય માતાજી. આપનો આજનો બ્લોગ ચાલુ થાય છે. તો આજે શું બોલાવશે? બાકા ઝીકી કોક બોલાવશે તો ચાલુ કરશે. આપણે બાકા ઝીકી બોલાવવાનું. ચાલો, કોક બાકા ઝીકી બોલાઈ ગયો. વરસાદનું વાતાવરણ છે અને વરસાદ પણ આવે છે અને છોકરો પણ ઓય રમે છે. શું રમો છો લે?
દડે બેટ નીન.
હે?
કબડ્ડી કબડ્ડી.
થોડરામાં થાય એના કમણે.
હા.
हम रेस लगा रहे हैं।
હા, અરે હરુપદી શું કરે? હરુપદી શું કરે? શું કોણ ઉડે છે? કોણ?
નિત્ય અંજાણે મું.
મિતિયાનો વારો હે હવે.
હે,
મિતિયાનો વારો હે.
કેટલી મિનિટમાં ઉડીને આવતો રહેવાનું
ટાઈમ જેટલો જી.
સેકન્ડ સેકન્ડ જેટલી સેકન્ડ થાય એટલી.
છે કે?
પેલા મેં ઉલીને રાખ્યો તો હવે અહીં થોડુંક પાસે રાખ્યો.
તમે તો ગોઠી ઉડી નહીં કરતા હો.
હવે આઠ સેકન્ડમાં પાછો આવ્યો.
શેરાથી પહેલો આવ્યો.
આરે ગોઠી થોડાક જાડા લાગે.
હું આઠ સેકન્ડમાં આવ્યો.
ખાલી તમે કલાક કે બે કલાક ઉભા રહો.
અને બાબુ
ઉખું લકડું.
લાઈન કરો.
અને શેતો.
સ્ટાર્ટ.
ઈ નવ આમ હું આઠ.
હમ.
હું આઠ સેકન્ડ મિતિ આવ્યો. એ પાંચમાં પાંચ છ
એ અમને આવડે છે.
સાત સાતમાં.
સાત.
એ ઉભો રહે, કેટલા હે?
હવે મહિલા વારી.
પોઈન્ટ કેટલા હતા?
હા, હરુપદી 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 સો સેકન્ડમાં આવે એવા લાગે. હા, એની મારા હારા ડોગ તો.
આઠ.
હારા હાળા ભરાઈને બંધ કરે.
પછી છ છ આઠ છ છ એ હાથ હતા
આઠ.
હાથ.
રેડી, હાથ હતા. આપણે બે હાથ હાથ. Three two one go start. આ ચાલુ.
અદો ને આયા છે સા પીવા અને ઈયન આજ રજા છે એટલે આયા છે. અમે અમે બે ભાઈ બેઠા હતા ઓમતા જ એટલે અમે બે ભાઈ બેઠા હતા અને આરે બે આ પીવા એટલે હું પૈસા આલવા પડશે હો. એટલે આપણે ફાટે કે ક્યાં જાવું? આપણે તો મળી જવાનું છે. હલે છે તા ચેવડી મોટી ગાડીઓ છે પાછી, ચેવડી મોટી ગાડીઓ છે.
હે.
તારે તો આવું છે મેઠા.
હા હા
તમે બે એકલા શ્યામ બે આપો
હા. તેમના તેમનું.
ટ્રેનમાં ઓય આવશે
હા.
તો મારા બધા હમણાં આવવું પડશે. તાર તમે શું કરશો?
હા.
બાબુ છોડો, ધાબા ઉપર ચડ્યા તો ચોથો માળ એટલું ઊંચું છે.
હાય, શેડ્યા હો શેડ્યા, શેતા તમે શેડ્યા.
બાબા.
પેલી પડતું ના થાતું તું. હવે મારા બેટાનું ઠા.
ઉનાળામાં અત્યારે તેવી હવા આવે નહીં?
અલ્યા, લાય દેવી આવે ભાઈ. હવે શેતર કેટલા મસ્ત લાગે હે.
લાવો, તમારાથી સરખાવો.
હું પેલો આ લેવા ગયો.
વહીથી તો કઈ લાગતું નહીં. આખું પ્લાન બતાડે. મમ્મા, ઓલા કબૂતરનો ફોટો પાડી.
એટલે કબૂતર ને કૂતરા ને બધું આવી ગયું. દોઢ મહિનો ઊભી રહે ભાદરવો ને આ હો અડતો ને આ પીળું પટશે શો થાય તંબુરેશ. ખર્ચો કરી પ્રમાણે કોઈ દમ નથી. હા, ખેડી એટલી મહેનતનું કોમ છે આ તો. રમણ ભમણ પર સેવામાં રેપ રેપ થઈ જાય ભાઈ, તારા મગફળી થાય કે કોઈ થાય એમ નથી, સમજ્યા?